ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં અમદાવાદ શહેરના બસો ત્રીસ બિન હથિયારધારી પુરુષ તાલીમાર્થીઓનો દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો. ડીજીપી વિકાસ સહાય, અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક તેમજ વરિષ્ઠ પોલીસ અધિકારીઓ આ ગૌરવશાળી દીક્ષાંત સમારોહના સાક્ષી બન્યા હતા. ગૃહમંત્રીએ શપથ લેનારા બસો ત્રીસ પોલીસ જવાનો રાજ્યની સુરક્ષા, સલામતી અને શાંતિમાં વધારો કરશે તેમજ રાજ્યની પ્રગતિને એક નવા મુકામે પહોંચાડશે એવી આશા વ્યક્ત કરીને સફળ કારકિર્દી માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ અવસરે ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું કે રાજ્યના વિવિધ શહેરોમાં આયોજિત દીક્ષાંત પરેડ સમારોહમાં રાજ્યના પાંચ હજાર ત્રણસો તોતેર યુવાનો અને યુવતીઓ ગુજરાત પોલીસ દળનો ભાગ બન્યા છે. આવનારા સમયમાં આ તમામ પોલીસના જવાનોને રાજ્યમાં પોસ્ટિંગ મળશે, ત્યાં તેઓએ પોતાના વિસ્તારોમાં ખૂબ જ સારી રીતે સંબંધો બનાવવા પડશે. પોલીસ દળની સૌથી મોટી સફળતામાં હ્યુમન ઇન્ટેલિજન્સનો રોલ ખૂબ મહત્વપૂર્ણ છે. ગૃહ રાજ્યમંત્રીએ તાલીમ દરમિયાન ઉત્કૃષ્ટતા પ્રાપ્ત કરનારા તાલીમાર્થીઓને ટ્રોફીથી નવાજ્યા હતા.
નવા ત્રેપનસો ને ત્રેસઠ લોકો અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ફરજ બજાવવાની શરૂઆત કરશે. ગુજરાત પોલીસને આ સૌ યુવાનોને સાયબર ક્રાઇમ અને ટેકનોલોજીસને વધુમાં વધુ માહિતગાર કરવામાં આવે તેવું બી ખાસ મેં સૂચન કર્યું છે. ગુજરાત પોલીસમાં આ સૌ લોકો આજે એમના જીવનની નવી શરૂઆત કરવા માટે જોડાયા છે. મને વિશ્વાસ છે, આવનારા દિવસોમાં આ ત્રેપનસો ને ત્રેસઠ લોકો રાજ્યના નાગરિકોની સેવા અને સુરક્ષામાં પોતાનો મહત્વનો ફાળો આપશે.